હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું પૂરણપોળી. તો લગભગ બધાના ઘરે પૂરણપોળી બનતી જ હોય છે, પણ આજે હું અહીંયા એકદમ ટ્રેડિશનલ રીતે બનાવીશ. તો તમારા ઘરમાં બધાને ભાવતી પૂરણપોળી જો તમે આવી રીતે ટ્રેડિશનલ રીતે બનાવશો તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો તેના માટે મારી આ રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું પૂરણપોળી. તો તેના માટે મેં નાની બે વાટકી ભરી અને તુવેરની દાળ લીધી હતી. તેને મેં બેથી ત્રણ પાણીએ ધોઈ અને પલાળી દીધી છે. આપણે દાળને કુકરમાં નથી બાફવાના, આવી રીતે ખુલ્લા તપેલામાં બાફવાના છીએ. માટે તેને પલાળીને રાખીશું તો દાળ ખૂબ જ જલ્દી ચડી જશે. તો આવી રીતે જ્યારે ખુલ્લા વાસણમાં આપણે દાળને બાફતા હોઈએ ત્યારે પાણી પણ થોડું જ મૂકવાનું છે, જેટલું કે દાળ ચડી જાય. તો આવી રીતે દાળને આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આ બધું પાણી બળી ના જાય અને દાળ ચડી જાય ત્યાં સુધી આપણે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો અહીંયા મેં એક વાટકી ભરી અને ગોળ લીધો છે. તો દાળ ચડી ગઈ અને પાણી બધું બળી ગયું ત્યારે આપણે આ બધો જ ગોળ દાળની અંદર એડ કરી દઈશું. મેં અહીંયા એકદમ ઓર્ગેનિક ગોળ લીધો છે, માટે ગોળનો કલર પણ થોડો કાળો હોવાથી આપણા પૂરણમાં કલરમાં પણ થોડો ફરક લાગશે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળમાંથી બનાવેલી પૂરણપોળી પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. એક વખત ચોક્કસથી જો ગોળમાંથી ના બનાવતા હોય તો ટ્રાય કરજો. તો આવી રીતે બધા જ ગોળનું પાણી થઈ જશે ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. અને હવે પાણી થઈ જાય ત્યારે તેને સતત હલાવવાની જરૂર નહીં રહે, પણ આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું. તો બધા જ ગોળનું પાણી પણ બળી જશે અને આપણું પૂરણ પણ એકદમ રોટલીની અંદર ભરાય તેવું થઈ જાય ત્યાં સુધી હવે તેને ગેસ ઉપર રહેવા દેવાનું છે. સાથે જ મેં અહીંયા બીજી બાજુ પૂરણની રોટલી બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ તે. તેની અંદર આપણે મોટી બે ચમચી મોણ એડ કરીશું. લોટની અંદર ફક્ત આપણે મોણ જ એડ કરવાનું છે. તો મોણ એડ કરી અને આપણે લોટને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો લોટમાં સરખી રીતે મોણ આપી અને આપણે તેને પાણી વડે બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે લોટને એકદમ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવી રીતે પરોઠાનો લોટ હોય તેવો બાંધીશું. તો પૂરણપોળી ઘણી બધી રીતે બનતી હોય છે. ઘણા લોકો તેને તળીને પણ બનાવતા હોય છે, ઘણા લોકો દાળને ઘીમાં શેકીને પણ બનાવતા હોય છે. પણ અહીંયા હું જે રીત બનાવી રહી છું તે એકદમ ઓથેન્ટિક અને એકદમ સરળ રીતે બનાવી રહી છું. તે સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ આવી રીતે બનાવી શકો છો. અત્યારે આપણે શેકીને બનાવીશું. આવી જ રીતે તમે આ લોટમાંથી નાની નાની પૂરણપોળી બનાવી અને તેને ઘીમાં તળીને પણ બનાવી શકો છો, જે પ્રમાણે આપણે હોટલમાં નાની નાની પૂરણપોળી હોય તેવી રીતે.
તો અહીંયા આપણો સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. તો લોટને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો બીજી બાજુ આપણું પૂરણ પણ વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો આટલું ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો અહીંયા આપણું પૂરણ પૂરણપોળી બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર એલચીનો પાવડર એડ કરી દઈશું. તો મેં નાની અડધી ચમચી એલચીનો પાવડર એડ કરી દીધો છે અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ પૂરણની અંદર એલચીનો પાવડર મિક્સ થઈ જાય એટલે આ પૂરણને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું અને તેને ઠંડુ કરી દેવાનું છે. થોડીવાર માટે આપણે તેને ઠંડુ કરીશું એટલે તે સરસ આના કરતાં પણ વધારે ઘટ થઈ જશે. તો થોડીવાર માટે બાઉલમાં આપણે આવી રીતે ફેલાવીને રાખીશું, જેથી કરી અને પૂરણ જલ્દી ઠંડુ થઈ જાય. તો અહીંયા આપણું પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. જો તમને હલાવી અને બતાવું તો એકદમ આપણે રોટલીની અંદર ભરી શકીએ અને સરળતાથી વણી શકીએ તેવું પૂરણ તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા બધી જ રોટલીના લોટના એક સરખા લુવા બનાવી દીધા છે. તો હવે મીડિયમ સાઇઝના લુવાને આપણે અટામણ લઈ અને રોટલી બનાવી લઈશું નાની. તમે આમાંથી નાની નાની પૂરણપોળી પણ બનાવી શકો છો, પણ હું રોટલીની સાઇઝની જ બનાવીશ. તો હવે આપણે તેની અંદર એક ચમચો ભરી અને પૂરણ એડ કરીશું. ફરતી બાજુથી રોટલીને લઈ અને એક જગ્યાએ આપણે કવર કરી અને તેને સીલ કરી દઈશું. તો સરસ રીતે સીલ કર્યા બાદ તેને ફરી આપણે અટામણ લગાવી અને તેની મીડિયમ સાઇઝની રોટલી બનાવી લેશું. તો અહીંયા આપણી મીડિયમ સાઇઝની રોટલી તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધી જ રોટલી આવી રીતે આ સાઇઝની બનાવી લેવાની છે. અને અહીંયા રોટલી શેકવા માટે મેં તાવડીનો ઉપયોગ કર્યો છે. જો આવી રીતે તમે તાવડી ઉપર શેકીને રોટલી બનાવશો તો ખૂબ જ સરસ લાગશે. પૂરણપોળીને ઘીમાં શેકીને પણ બનાવી શકાય છે, જેવી રીતે આપણે પરોઠાને શેકીને બનાવતા હોઈએ તેવી રીતે. જો તમે ઘીમાં શેકીને બનાવવાના હોય તો તમે લોખંડની તવીનો ઉપયોગ કરી શકો છો, જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ તે. પણ જો તમે આવી રીતે સિમ્પલ બનાવવાના હોય તો આવી રીતે તમારી પાસે તાવડી અવેલેબલ હોય તો તેની ઉપર એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ જ અલગ અને સરસ લાગે છે. તો અહીંયા આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેની ઉપર ઘી લગાવી લેશું. પૂરણપોળી ઉપર જેટલું ઘી સરસ લગાવેલું હશે રોટલી તેટલી જ સ્વાદમાં સરસ લાગશે. તો અહીંયા મેં એક પછી એક એવી રીતે બધી જ રોટલી તૈયાર કરી લીધી છે.
તો અમારા ઘરમાં આવી રીતે ટ્રેડિશનલ રીતથી તૈયાર કરેલી પૂરણપોળી બધાને ખૂબ જ ભાવે છે. તો જો તમારા ઘરમાં પણ બધાને પૂરણપોળી ભાવતી હોય તો એક વખત આ રીતથી ચોક્કસ ટ્રાય કરજો. તો હવે અહીંયા પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેની સાથે સર્વ કરવા માટે આખી પ્લેટ તૈયાર કરીશું. તો અમારા ઘરે પૂરણપોળી સાથે મગની દાળનું શાક બને છે, એટલે કે મગની છૂટી દાળ બને છે, ગરમા ગરમ વ્હાઈટ કઢી હોય છે અને સાથે જ ભાત બને છે. તો અહીંયા તૈયાર કરેલી ગરમા ગરમ પૂરણપોળી છે તેને આપણે સર્વ કરીએ. તો તમને મારી આ ટ્રેડિશનલ રીતથી બનાવેલી પૂરણપોળીની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને તમે પણ એક વખત આ રીત ઘરે ટ્રાય કરજો. જો મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ જ આવી કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.